ઉત્તરાખંડમાં આવેલ હિમાલય પર્વતમાળામાં 17,000ની ઊંચાઈએ -10 ડિગ્રી તાપમાનમાં રોન્ટી સેડલ નામના પીક પોઈન્ટ પર પાટણ તાલુકાના નોરતા ગામની દીકરી પાયલબા સર્જનજી ઝાલા અને તેમની ટીમ દ્વારા ભારતનો તિરંગો લહેરાયો હતો. આ ટ્રેક ટોટલ 85 કિલોમીટર જેટલો હોય છે, જેમાં 15 કિલો જેટલો સામાન સાથે લઈને ચાલવાનું હોય છે, જેના માટે 8 દિવસ જેટલો સમય લાગે છે. આ ટ્રેક કરવા માટે 7 લોકો ગયા હતા, જેમાં ગુજરાતથી પાટણની દીકરી પાયલબા પણ હતી. પાયલબાએ આ પોઈન્ટ પર તિરંગો લહેરાવીને નોરતા ગામ તથા પાટણનું ગૌરવ વધાર્યું હતું. તેમના અનુભવ જણાવતા કહ્યું કે આ અભિયાનમાં આગળ વધતા મેં મારી અંદર એક એવી શક્તિ શોધી કાઢી જે હું ક્યારેય જાણતી ન હતી. આનાથી મને અમૂલ્ય પાઠ શીખવા મળ્યો હતો. આગામી સાહસ માટે ટૂંક સમયમાં તાલીમ શરૂ કરવા માટે ઉત્સાહિત છું. પાયલબાએ Swami Vivekanand Institute of Mountaineering Mountain Abu ખાતે ટ્રેનિંગ કોર્સ કરેલ છે અને તેઓ અન્ય વિદ્યાર્થીઓને ટ્રેનિંગ પણ આપે છે.